નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. લોકસભાની ચૂંટણીમાં વડોદરાથી કેટલા ફોર્મ ભરાયા? લોકસભાની ચૂંટણીમાં દરેક ઉમેદવારોએ ભારે ધામધૂમપૂર્વક ફોર્મ ભર્યા હતા. ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ હતો. ત્રીજા તબક્કાની ચોરાણું બેઠક પર ફોર્મ ભરવાની છેલ્લી તારીખે Vadodara બેઠક પર ચોત્રીસ ફોર્મ ભરાયા. આવતીકાલે ચકાસણી હાથ ધરવામાં આવશે. બાવીસમી તારીખે ફોર્મ પરત ખેંચવાની તારીખ છે. આમ હવે ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. હવે ફોર્મની ચકાસણી થશે, જેમાં ખામી જણાશે તે ફોર્મ રદ પણ થઈ શકે છે. ફોર્મની ચકાસણી બાદ જ ચિત્ર સ્પષ્ટ થશે કે કોણ કોની સામે મેદાનમાં છે.
આજે ઉમેદવારી પત્રો રજૂ કરવાનો છેલ્લો દિવસ હતો અને બપોર બાદ ત્રણ વાગ્યા સુધી, એટલે ફિફ્ટીન ઝીરો ઝીરો અવર્સ સુધી નોમિનેશન ફોર્મ સ્વીકારવાની ટાઈમલાઈન હતી. કુલ આજ સુધીમાં, એટલે કે આજે ફિફ્ટીન ઝીરો ઝીરો અવર સુધીમાં કુલ ચોત્રીસ ઉમેદવારી પત્રો અને ઉમેદવારની સંખ્યા બાવીસ, એમાં બે સબસ્ટિટ્યૂટ કેન્ડિડેટ, એક બીજેપીના અને એક કોંગ્રેસના, એમ સબસ્ટિટ્યૂટ કેન્ડિડેટ સહિત બાવીસ કેન્ડિડેટ થાય છે અને ફોર્મ થર્ટી ફોર થાય છે. એમાં ગઈકાલ સુધી જે રજૂ થયા હતા એ વીસ ફોર્મ અને બાર કેન્ડિડેટ હતા. નવા દસ કેન્ડિડેટે આજે દસ ફોર્મ રજૂ કર્યા અને સબસ્ટિટ્યૂટ કેન્ડિડેટ અને બીજેપીના કેન્ડિડેટે બીજા જે ઓલરેડી અગાઉ ઉમેદવારી પત્રો રજૂ કરી ચૂક્યા હતા એમણે પણ ફોર્મ રજૂ કર્યા છે.
આવતીકાલે કયા પ્રકારની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે?
આવતીકાલે ઉમેદવારી પત્રોની ચકાસણી, એટલે કે સ્ક્રુટિની ઓફ નોમિનેશન ફોર્મ્સ, સવારે અગિયાર વાગે મારી કચેરીમાં, રિટર્નિંગ ઓફિસરની ઓફિસમાં હાથ ધરાનાર છે અને જેમાં અમે ઉમેદવારોને ઓલરેડી ઇન્ટિમેશન આપ્યું છે.
અને ફોર્મ વિડ્રોલની કાર્યવાહી?
વિથડ્રોલની કાર્યવાહી સોમવારે, મતલબ કે બાવીસમીએ બપોર બાદ ત્રણ વાગ્યા સુધી એની ટાઈમલાઈન છે. સ્ક્રુટિની પૂરી થાય પછી વિથડ્રોલની કાર્યવાહી ચાલુ થશે.